ઘણા ટાઈમ પછી આવી ગયા મનીષભાઈ ભેગા બેંકે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા seva sadan. હવે ઓમનીશભાઈને આપણે લઈ આવ્યા હતા મંદિરે. હવે આપણે જવાનું છે એના ભેગું કાંઈક વસ્તુ લેવાની છે જૂના ગામમાં. તો હવે નીકળી પાછા એલી બાજુ. તો રામ રામ ને સીતારામ મિત્રો, કેમ છો આપણી યુટ્યુબ ફેમિલી? I hope તમે બધા મજામાં જશો. મજામાં ન હોય તો ભાઈ આપણા વિડીયો જોઈ લીજો એટલે એકદમ મજામાં આવી જતો. તો સ્વાગત છે ફરી પાછા એક નવા એક વ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અત્યારે આપણે જૂના ગામ વકીલ પાસે આવ્યા હતા, ઉદયભાઈ પાસે થોડુંક કામ કરાવવાનું હતું. તો ઓમનીશભાઈ રસ્તામાંથી હાલીને આવતા હતા માતાજીએ, તો કે હાલો માતાજી, તો આવી ગયા છે જૂના થાળે બહુચરાજી માના. શ્રીફળ વધેરવાનું છે ઓમનીશભાઈને. હજી આપણે જવાનું છે બપોરે morbi, ખાઈને પીને થોડુંક કામ છે તાલુકા seva sadan. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. આપણે માતાજીના દર્શન કરી લીધા અને નહીં અમનીશભાઈ શ્રીફળ વધેરે છે. હાલો પેલી ગાય જોઈ. હા એમ માતાજીની પ્રસાદી લઈ લીધી આપણે. હવે જવાનું છે મંડળી છે, પછી અહીંયાથી ઘરે 12 વાગે, 1:15 જેવું થઈ ગયું છે. જરીક વાર બેસીશું. કાલ હજી ગાંધીનગર જવાનું છે, તો હજી બધી કામ છે, વસ્તુ લેવાની છે, બધું કામકાજ પતાવવાનું છે. ઘણા ટાઈમ પછી આવી ગયા મનીષભાઈ ભેગા બેંકે. આપણે અંદર નથી જવા, આપણે થોડુંક કામકાજ બતાવતા આવીએ. હાલ રાજાભાઈ દુકાને, રાજાભાઈ દુકાને ને આપણે હાલીને પહોંચી ગયા છીએ યુગ ફેશન વર્લ્ડમાં રાજાભાઈની દુકાને. હમણાંથી બહુ ચક્કર મારી રાજાભાઈની દુકાને. જો કામકાજ હાલે જ છે અત્યારે. કાંઈ શું હાલે કે બોલવું નથી, કાંઈ નથી બોલવું તો કાંઈ નહીં. તો ફાઇનલી પહોંચી ગયા છે. મેલીમાં નથી, બહુચરાજી માની પહોંચી ગયા મંડળી. આપણો કાફલો અંદર બેઠો છે, રૂપાલા કોડિંગ આ હશે બાબુ. હવે જય માતાજી. હું રૂપાલા તું મથે સા બધું એનું કરે, તારું કરે એમ ને કોડિંગ ભાઈ હો. તો મિત્રો જમીન થઈ ગયા કમ્પ્લીટ અને આપણે જવાનું છે morbi બાજુ. તો હવે આપણે નીકળી, આપણે અહીંયાથી જવાનું છે ખારચિયા. મારે મનીષભાઈ અહીંયાથી આપણા કાંતિલાલભાઈ આવે છે, એની ગાડીમાં આપણે જવાનું છે. તો ચાલો, તો મંડળીએ પહોંચી ગયા ને આપણે નીકળવાનું છે. ઉર્વશ કે મારે આવું, ગાડી ખાલી જ છે. તો ઉર્વશભાઈ થઈ ગયા રેડી. મેં હાલો આપણા ભેગા, બીજું શું હોય, હાંજ વગાડવી છે ને આપણે. મંત્રી મારે તાળું. આપણે પહોંચી ગયા ખારચિયા કાંતિલાલભાઈની ઘરે ને અહીંયા જવાનું છે ગાડીમાં morbi. હવે તડકો બહુ છે આજ. હા જવા દ્યો કાંતિલાલભાઈ.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા seva sadan morbi. ગાડી ઘણી છે પણ પબ્લિક અત્યારે બપોરે એટલું હોય છે નહીં. પોલીસની ગાડીમાં બેર દેવો હે મનીષભાઈને. હું કામ શું એ તો કયો તમા બેન, કામ હું એ તો કયો?
મામલતદાર કચેરીએ મિટિંગ છે.
મીટિંગ હે? મીટિંગમાં આવ્યા? કામકાજ તો બીજું કીધું તું, કામ બીજું, અહીં કે મીટિંગ હે. કુછ તો ગડબડ હે ભૈયા. 121 નંબરના રૂમમાં જવાનું છે પેલા મનીષભાઈ આપણે. ઈ તારામાં 20 નંબર. 121 પતી ગયો, 141માં જવાનું છે. હલે 141માં જવાનું હવે. ઝાલા સાહેબ હારે વાત થઈ ગઈ, આપણે કાગળિયા દેવાના હતા એ દેવાઈ ગયા. ઝાલા સાહેબ હારે આપણે વાત થઈ ગઈ. હવે મનીષભાઈનું કામ છે 141માં જવાનું. કાંતિલાલભાઈનું કામ છે, બેયનું કામ છે. કર સ્કેન. સ્કેન જ નથી થતું. થાય સ્કેન? ખોટે ખોટા સ્કેનર રાખ્યા છે, જો સ્કેન થતું જ નથી. આના મોબાઈલમાં ટ્રાય કરી લીધી ઉર્વેશના. મનીષભાઈ ગયા 234 નંબરમાં પૂછવા, નાયબ ખેતી નિયમા એકમાં કેજી પરસાણિયા. પરફેક્ટ ટાઈમે પહોંચાઈ 2 વાગે ને બધા જમવા ગયા છે. અડધી કલાક, 2થી 2:30 વાગે, 2:30 વાગે ઓફિસ ખુલશે હવે. ત્યાં લગી શું કરવું? આટા ફેરાના આશીર્વાદ. બધો નકશો હે ને, આવડું મોટું હે.
આ ગ્રાઉન્ડ ફ્લોર ખાલી આટલું. આ ફર્સ્ટ ફ્લોર, આ ફર્સ્ટ ફ્લોર.
ઓહો, ફાઇનલી આપણે 1 કલાક બાદ બહાર નીકળી ગયા હે ભાઈ, કાંતિલાલભાઈ અને મનીષભાઈ. 1 કલાક કરી ભાઈ, આટલી વાર લાગે કાકા? અંદર આવો તો ખબર પડે. એના પછી બધા જતા હતા એ ગાયો ગા નીકળી જતા હતા. આ બે નીકળ્યા જ નહીં 20 નંબરની ઓફિસમાંથી. બોલો શું કરવાનું? કીધું પેલા અહીંયાથી નીકળી તો ધક્કાવાળી મેલડીના દર્શન કરતા જાય ને. ચાલો, જય મેલડી માત કી જય. ઓલા ઘર બાજુ જતા હતા તે પેલા કાંતિલાલભાઈ કે સીએનજી પુરાવું, લે પુરાવી લ્યો, ના થોડી ભરાય. ગયા ચાર રસ્તા નાસ્તો કરવા. કાંતિલાલ કે શું ખાવું એ, નાસ્તો બાસ્તો કરવો ને છોકરા? મેં કીધું હાલો. તો કાંતિલાલભાઈ કે કાંઈ વાંધો નહીં. મોમાઈમાં આવી ગયા દાબેલી ખાવા ભાઈ.
ફાઇનલી ચારેયની દાબેલી આવી ગઈ છે. હવે આપણે નાસ્તો કરી લઈ, પછી મળી તમને. અમે નાસ્તો કરીને ટપીને આલી બાજુ હાલીને આવી ગયા. એ હવે એકલા આવે કાંતિલાલભાઈ, જઈ ગયા, હમણાં આવશો.
ગયો એટલે આવી ગઈ, વાહ, તૈયાર જ હોય એને.
આ ભાઈ કે હાલો હાલો, કીધું અમારી ગાડી આવે કાકા, શું હાલો હાલો.
કેટલી વાર લાગી જોયું ને તે?
તો કાંતિલાલભાઈ, ઘણો તમારામાં બદલાવ આવી ગયો, હાલો ને.
આટલો
આટલી ઝડપી જાતા આવી ગઈ, કીધું ઓલો જમવા ન હોય તોય વયા.
હા, આમ પહોંચ્યા ત્યાં જમવા વયા ગયા ઓલા. નીકળી ગયા એક્ટિવા લઈને પાછા ઘરે. તો morbi થી ઘરે આવી ગયો છું અને હવે આપણે જવાનું છે માતાજીના મંદિરે, કેમ કે મંગળવારે તો શ્રીફળ વધેરી નાખી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે. હવે ઓમનીશભાઈને આપણે લઈ આવ્યા હતા મંદિરે. હવે આપણે જવાનું છે એના ભેગું કાંઈક વસ્તુ લેવાની છે જૂના ગામમાં. તો હવે નીકળી પાછા એલી બાજુ. હા, આજે આખો દીનો મેળો નથી તો અત્યારે કે હાલ મારા ભેગો ઈ કે ગામમાં લે વસ્તુ લેવા જાય. મેં કહ્યું ના થોડી પડાય, કાલ જાવું પછી, કાલ તો પછી કેદી મળી. આ ભાઈ તો હજી રોકાવાના 2 દી. ચાલો let's go. કલેજાને ચંપલા લેવાના તો આવી ગયા જય ફૂટવેરમાં. હાલ હાલ, મુંજાસ છે નો કલેજા?
મુંજાવાનું થોડું કોઈ, હાલો હાલો.
તારા હાટું તું આવ્યો હો.
ભલે લ્યો. આના વિડીયો ન હોય આમાં તો મુકાય.
ચંપલ ને સેન્ડલ જ છે, સાદા પહેરને વી પટ્ટી મારી જેમ.
એ ખરીદી કરી લીધી લે છે, કહી દે.
ન હોય ખરીદી કરી એમને. આપણે ઘરે આવી ગયા છીએ, મમ્મી બનાવે હે મેગીના ભજીયા.
સ્પેશિયલ મેગીના ભજીયા ખાવાના હે.
શું બનાવો મમ્મી? મેગીના ભજીયા. જો ભાઈ,
ભાઈ કાલે જવાના છે એટલે આજે મેગીના ભજીયા બનાવી દે.
હું કાલ ગાંધીનગર જવાનું એટલે મેગીના ભજીયા બને છે આપણી માટે સ્પેશિયલ.
હવે કરી નાખ ને આને લસણિયા.
ઇધર તુમ ક્યાં કર રહી હો?
લસણિયા.
લસણિયા.
બેન બનાવે લસણિયા.
આપણે મેગીના ભજીયા બહુ ભાવે એટલે સ્પેશિયલ મેગીના ભજીયા થાય છે ઘરે. તો જમીન મિત્રો આપણે આવી ગયા મંડળીએ ઓફિસે બધાને મળવા, કેમ કે આપણે કાલ જવું છે હવે ગાંધીનગર. આવજો હવે,
આવો, આવજો આવજો, વહેલી તકે રજા લ્યો તો સારું હવે.
તમારે રજા અહીંયાથી લેવાની, આવવાનું છે ગાંધીનગર, અહીંયા રખડવાનું નથી.
આવશું આવશું, આવું જ છે.
હા યાર, હાલો મંત્રી આવજો હવે, રામે રામ. બધાને મળી લઈને તો ઘરે આવી ગયા ને વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો મજા આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો રામ રામ ને સીતારામ, જય માતાજી બધાને.